ઘરનું વાતાવરણ આજે બગડ્યું છે. ઘેર ઘેર પેલા વૈષ્ણવને ત્યાં સેવા બિરાજતી, ઘેર ઘેર નિત્ય સત્સંગ થતો, વૈષ્ણવના ઘરમાં ગ્રંથાલયો હતા. આજે ગ્રંથોનું સ્થાન પસ્તીમાં ચાલ્યું ગયું. ઠાકોરજી પધાર્યા ગ્વાલ મંડલીમાં. ઘરમાં T V set, sofa set, tea set, ડાયમંડના set વસાવ્યા, પણ આપણી લાઈફ અપસેટ થઈ ગઈ. આજે એની આવશ્યકતા છે. ચંદ્ર સુધીનું અંતર આપણે કાપી લીધું, પણ એકબીજાના અંતરથી અંતર બહુ છેટા થઈ ગયા છે. હું કહું છું, તમારો અનુભવ હશે કે એક ઘરમાં પાંચ પરિવારના સભ્યો બેઠા હશે, પાંચે પોતાના મોબાઈલમાં બિઝી હશે, એકબીજા સાથે વાત કરવાનો આજે ટાઈમ નથી આપણને. આજથી ત્રીસ વર્ષ પહેલા હાલોલના બસ સ્ટેશન પર તમે જાઓ, કોઈ ગોધરાથી આવ્યો હોય, કોઈ બરોડાથી આવ્યો હોય, કોઈ અમદાવાદથી આવ્યો હોય, કોઈ સુરતથી આવ્યો હોય, લોકો એકબીજાને પૂછે ક્યાં રહો છો, શું કરો છો, પરિચય કેળવે, મારા ઘરે ચોક્કસ આવજો, એકબીજાનું આતિથ્ય કરે. આજે તમે બસ ડેપો પર જાઓ, રેલવે સ્ટેશન પર જાઓ, એરપોર્ટ પર જાઓ, વીસ પચીસ જણા લાઇનમાં લેપટોપ કે મોબાઈલમાં બિઝી હશે, બાજુમાં કોણ બેઠું એ ખબર નથી હોતી. અંતરનું ડિસ્ટન્સ બહુ વધી ગયું છે. વધારે નહીં, એક અડધો કલાક, ફક્ત અડધો કલાક T V, internet, social media, mobile બધું બંધ કરી ઘરના દાદા દાદી, પપ્પા મમ્મી, યંગસ્ટર્સ, બાળકો સાથે બેસો. બને તો એક અધ્યાય નહીં તો બે ચાર શ્લોક ભગવદ્ ગીતાના અર્થ સાથે વાંચો, ભાગવતજીના શ્લોકો વાંચો, રામાયણના ચરિત્ર બાળકોને સમજાવો. આપણો આદર્શ જીવન ગ્રંથ છે, ચારિત્રનું ઘડતર થશે. ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તાના પ્રસંગો બાળકોને સમજાવો, સ્ટોરીના રૂપમાં ભલે કહો. આપણા પૂર્વજો હતા, એમનું જીવન કેવું હતું, કઈ રીતે ઠાકોરજી એમને મળ્યા, આપણામાં શું ખામી છે સમજાશે, આપણા માટે દીવાદાંડી છે. એક આટલું કરો, ફક્ત અડધો કલાક પોતાના માટે, પોતાના પરિવાર માટે, પોતાના બાળકો માટે આપો. પાયો મજબૂત થશે ને તો દુનિયાની કોઈ તાકાત એને વિચલિત નહીં કરી શકે, અને પાયો કાચો હશે ને તો ઇમારત ક્યારે પડી જશે ખબર નહીં પડે. તમે દરરોજ છાપાઓમાં કે ન્યૂઝમાં જોતા હશો, હજારોની સંખ્યામાં હિન્દુઓ ધર્માંતરણ કરી રહ્યા છે, લાલચના કારણે, સસ્તી વસ્તુઓ અથવા તો વ્યવસ્થાના કારણે. કેમ કે પાયો કાચો છે ધર્મનો, ઘરમાં સંસ્કાર મળ્યા જ નથી.
નિરક્ષરતા કે અવ્યવસ્થાનો લાભ લઈ વિધર્મીઓ લાલચ આપી આપી અને આપણા હિન્દુઓનું ધર્માંતરણ કરાવી. ક્યારે એવું નહીં સાંભળવા મળે અન્ય ધર્મના લોકો હિન્દુ થયા હોય, કેમ કે નાનપણથી દરેક ધર્મમાં ધર્મનો અભ્યાસ કરવાની વ્યવસ્થા છે. એટલા માટે બહાર જવાની જરૂર નથી. આપણું ઘર છે ને એ સૌથી મોટું પરિબળ છે. ઘરમાં સંસ્કાર બાળકોને આપો. યાદ રાખો મારા શબ્દ, હજી પણ જો આપણામાં જાગૃતિ નહીં આવે ને તો બીજી ત્રીજી પેઢી પછી આપણા બાળકો હિન્દુ હશે કે કેમ એ પણ એક પ્રશ્ન ચિહ્ન છે. આપણી જવાબદારી છે. એટલા માટે આ દેશનું નામ ભરતજીના નામ પરથી ભારત વર્ષ થયું છે. પોતાના બાળકોને ઉપદેશ એમણે આપ્યો કે મનુષ્ય દેહનો બહુ મોટો મહિમા છે. ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓનું ફળ આ મનુષ્યનો દેહ છે. બાકીની યોનિઓ છે ને એ કર્મનું ફળ ભોગવવાની વ્યવસ્થા છે. માણસને ભગવાને વિવેક બુદ્ધિ આપી છે. સાચું શું, ખોટું શું, પાપ શું, પુણ્ય શું માણસ વિચારી શકે છે અને મનુષ્ય જ ધર્મનું આચરણ કરી શકે છે. આલોક અને પરલોક બંને સુધારવાનો વિવેક કેવલ મનુષ્યમાં હોય છે. એટલે કેવલ મનુષ્યના શરીરથી તમે તપ કરી શકો છો, અન્ય કોઈ દેહથી એ વસ્તુ શક્ય નથી. બડે ભાગ માનુષ્ય તન પાવા, ગોસ્વામીજી કહે છે ખૂબ ભાગ્યથી મનુષ્યનું શરીર મળે. દુર્લભ માનુષ્યો દેહ, આ દુર્લભ છે. અને જો એને સાચવી ન શક્યા તો ફરીથી એ જન્મ મરણનું પરિભ્રમણ તો છે જ, રહેવાનું છે. મનુષ્ય ચાહે તો રાજા પણ બની શકે, ચાહે તો રંક પણ બની શકે, ચાહે તો દેવ પણ બની શકે, ચાહે તો દાનવ પણ બની શકે. પ્રભુએ આપણને બુદ્ધિ આપી છે, એટલે માણસ વિવેકશીલ અને વિચારશીલ છે.